ક્યારે વિચાર્યું છે કે આપણે સવારે જે કોફી ખરીદીએ છીએ કે પછી નવી નકોર ગાડી ઘરે લાવીએ છીએ, આ દરેક નાની મોટી ખરીદી પાછળ એક આખો કાયદો કામ કરે છે? હા, એક અદૃશ્ય કાનૂની માળખું. આજે આપણે એ જ શક્તિશાળી કાયદા, એટલે કે માલના વેચાણનો કાયદો ઓગણીસો ત્રીસ વિશે વાત કરવાના છીએ, જે આપણી દરેક ખરીદીને સુરક્ષિત બનાવે છે. ચાલો એક સવાલથી શરૂઆત કરીએ. ધારો કે કોઈ કાર વેચવા માટે માત્ર મોઢેથી વચન આપે, તો શું એટલું પૂરતું છે? આનો જવાબ હા કે ના એટલો સહેલો નથી. એ આ જ કાયદાની અંદર ઊંડે છુપાયેલો છે. તો ચાલો સાથે મળીને આ કાયદાકીય ગૂંચ ઉકેલીએ. ઓકે, તો આજે આપણે શું શું જોવાના છીએ? સૌથી પહેલાં વેચાણનો કરાર શું છે એ સમજીશું. પછી શરતો અને વોરંટી વચ્ચેનો મોટો તફાવત જાણીશું. પેલી જૂની કહેવત છે ને, ખરીદનારે સાવધાન રહેવું, એની પાછળનું સત્ય શોધીશું. પછી જોઈશું કે વસ્તુની માલિકી અને જોખમ ક્યારે બદલાય છે. અને છેલ્લે, જો વેચનારને પૈસા ન મળે તો એના શું અધિકારો છે? કોઈ પણ વેચાણનો પાયો શું છે? એનો કરાર. અને ના, આ ખાલી કાગળનો ટુકડો નથી હોતો. આ તો એક એવું માળખું છે જે ખરીદનાર અને વેચનાર બંનેના હક અને ફરજો નક્કી કરે છે. અહીંયા સૌથી અગત્યનો શબ્દ છે માલિકી. વાત ખાલી વસ્તુ કોના હાથમાં છે એની નથી, પણ કાયદેસર રીતે એનો માલિક કોણ છે એની છે. જુઓ, જ્યારે તમે દુકાનમાંથી ફોન ખરીદો ત્યારે એ વેચાણ કહેવાય, કારણ કે માલિકી તરત જ તમારી થઈ ગઈ. પણ જો કોઈ ખેડૂત કહે કે પાક ઉતરશે પછી હું તમને ઘઉં વેચીશ, તો એ વેચાણ માટેનો કરાર છે. અહીંના માલિકી ભવિષ્યમાં ટ્રાન્સફર થવાની છે. કોઈ પણ વેચાણનો કરાર પાકો ત્યારે જ ગણાય જ્યારે આ પાંચ પાયાના સ્તંભ હાજર હોય. એક ખરીદનાર અને એક વેચનાર હોવા જોઈએ. વેચવા માટે કોઈ જંગમ વસ્તુ, એટલે કે જેને હેરવી ફેરવી શકાય એવી વસ્તુ હોવી જોઈએ. માલિકીનું ટ્રાન્સફર થવું જોઈએ, એની કોઈ કિંમત હોવી જોઈએ અને હા, ભારતીય કરાર અધિનિયમના બીજા બધા નિયમોનું પણ પાલન થવું જોઈએ. આમાંથી એક પણ ગાયબ તો સમજો કરારની આખી ઇમારત કાચી. સારું, હવે વાત કરીએ કરારના એ છુપાયેલા નિયમોની. આ એવા નિયમો છે જે કદાચ ક્યાંય લખેલા ન હોય, પણ કાયદો એમને હંમેશા હાજર જ માને છે. એમને કહેવાય છે ગર્ભિત શરતો અને વોરંટી, જે ખરીદનારને આપોઆપ સુરક્ષા કવચ આપે છે. કાયદો એટલો સ્માર્ટ છે કે એ ખરીદનારના રક્ષણ માટે કેટલીક શરતો આપમેળે જ કરારમાં ઉમેરી દે છે. જેમ કે વેચનાર પાસે એ વસ્તુ વેચવાનો કાયદેસર હક હોવો જ જોઈએ. અથવા માની લો કે ઓનલાઈન ફોન ખરીદતી વખતે વર્ણનમાં લખ્યું છે કે એમાં બાર જીબી રેમ છે, તો પછી એમાં એટલી જ રેમ હોવી જોઈએ, ઓછી હોય તો ન ચાલે. આ નિયમો ખરેખર ખરીદનાર માટે એક મજબૂત ઢાલનું કામ કરે છે.
આ તફાવત સમજવો ખરેખર બહુ જ જરૂરી છે. શરત એટલે કરારનો મુખ્ય આધાર. જો એ તૂટે તો સમજો આખો કરાર જ તૂટી ગયો. ખરીદનાર આખો સોદો રદ કરી શકે છે. જ્યારે વોરંટી એક વધારાનું વચન છે. જો એ તૂટે તો સોદો રદ ન કરી શકાય, પણ હા, જે નુકસાન થયું હોય એનું વળતર ચોક્કસ માંગી શકાય છે. પેલું જૂનું વાક્ય તો સાંભળ્યું જ હશે, ખરીદનારે સાવધાન રહેવું. એ સાંભળીને તો એવું જ લાગે કે બધી જવાબદારી ખરીદનારની જ છે. પણ શું આજના જમાનામાં પણ આ વાત સાચી છે? ચાલો, આ ભ્રમણાને જરા તોડીએ. કેવિએટ એમ્પ્ટર, આ એક લેટિન શબ્દ છે જેનો મતલબ થાય છે ખરીદનારે સાવધાન રહેવું. પહેલાના જમાનામાં નિયમ એકદમ સીધો હતો: જે કંઈ ખરીદો એની બરાબર તપાસ કરી લો, પછીથી જો કોઈ ખામી નીકળે તો વેચનારની કોઈ જવાબદારી નહીં. પણ સવાલ એ છે કે શું આજે પણ આ નિયમ એટલો જ કડક છે? તો જવાબ છે, બિલકુલ નહીં. માલના વેચાણના કાયદાએ આ જૂના સિદ્ધાંતને લગભગ ઉલટાવી નાખ્યો છે અને જવાબદારીનું પલડું વેચનાર તરફ વધુ નમાવી દીધું છે. આજનો કાયદો ખરીદનારને ઘણી બધી રીતે બચાવે છે. ધારો કે કોઈ વેચનારને કહીને કોઈ ખાસ કામ માટે વસ્તુ ખરીદે, તો એ વસ્તુ એ કામ માટે યોગ્ય હોવી જ જોઈએ. જો ઓનલાઈન વર્ણન વાંચીને કંઈક મંગાવ્યું તો વસ્તુ બરાબર એ જ હોવી જોઈએ. આ બધા અપવાદોને લીધે હવે પેલો ખરીદનારે સાવધાન રહેવુંવાળો નિયમ મોટાભાગના કિસ્સામાં લાગુ જ નથી પડતો. હવે એક બહુ જ રસપ્રદ અને મહત્વના મુદ્દા પર આવીએ: માલિકી અને જોખમ. એ કઈ ઘડી છે જ્યારે કોઈ વસ્તુની માલિકી વેચનાર પાસેથી ખરીદનાર પાસે જાય છે? આ જાણવું એટલે જરૂરી છે, કારણ કે જે માલિક હોય જોખમ પણ એનું જ ગણાય છે. આનો એક સુવર્ણ નિયમ છે: જોખમ હંમેશા માલિકીની પાછળ પાછળ ચાલે છે. જે માલિક, એનું જોખમ. એક ઉદાહરણ લઈએ. માની લો કે કોઈએ દુકાનમાંથી ટીવી ખરીદ્યું અને પૈસા પણ ચૂકવી દીધા. તો હવે એ ટીવીના માલિક એ ખરીદનાર છે. હવે જો દુકાનદાર એને ઘરે પહોંચાડે એ પહેલાં જ ગોડાઉનમાં આગ લાગે અને ટીવી બળી જાય, તો કાયદા પ્રમાણે નુકસાન ખરીદનારનું ગણાશે, ભલે ટીવી એમના ઘરે પહોંચ્યું પણ ન હોય. માલિકી ક્યારે ટ્રાન્સફર થશે એ પરિસ્થિતિ પર આધાર રાખે છે. જો વસ્તુ વેચાણ માટે એકદમ તૈયાર હોય તો જેવો કરાર થયો, માલિકી બદલાઈ ગઈ. પણ માની લો કે કોઈ ફર્નિચર ખરીદે છે અને એના પર પોલિશ કરવાનું બાકી છે, તો માલિકી ત્યારે જ ટ્રાન્સફર થશે જ્યારે પોલિશનું કામ પૂરું થાય અને વેચનાર ખરીદનારને એની જાણ કરે. અત્યાર સુધી આપણે ખરીદનારના હકની વાત કરી, પણ જો સોદો ઉલટો પડી જાય તો? મતલબ કે જો ખરીદનાર પૈસા જ ન ચૂકવે તો? આવા સમયે વેચનાર પાસે કયા કાનૂની હથિયારો છે? ચાલો, હવે ન ચૂકવાયેલ વિક્રેતાના શક્તિશાળી અધિકારોને સમજીએ.
કાયદાની ભાષામાં ન ચૂકવાયેલ વિક્રેતા એટલે એવો વેચનાર જેને કાં તો પૂરા પૈસા મળ્યા નથી અથવા તો એને આપેલો ચેક બાઉન્સ થઈ ગયો છે. આવા વેચનાર પાસે ત્રણ મોટા અધિકારો છે. પહેલો છે ગ્રહણાધિકાર, એટલે કે જ્યાં સુધી પૈસા ન મળે ત્યાં સુધી માલનો કબજો પોતાની પાસે જ રાખવો. બીજો માર્ગસ્થ રોક, એટલે કે જો માલ રવાના થઈ ગયો હોય અને ખબર પડે કે ખરીદનાર તો નાદાર થઈ ગયો છે, તો માલને રસ્તામાંથી જ પાછો બોલાવી લેવાનો અધિકાર. અને ત્રીજો છે પુનઃ વેચાણ, એટલે કે અમુક સંજોગોમાં એ માલ બીજા કોઈને પણ વેચી શકે છે. તો ચાલો, આ ચર્ચાના અંતે એક છેલ્લો સવાલ. જો કોઈ શોરૂમમાં રાખેલા નમૂનાના આધારે કોઈ વસ્તુ ખરીદે, પણ ઘરે આવેલી વસ્તુમાં કોઈ છુપી ખામી નીકળે તો? આપણે આજે જે કંઈ પણ શીખ્યા એના પરથી જવાબ એકદમ સ્પષ્ટ છે. કાયદો ચોક્કસપણે ખરીદનારની સાથે છે, કારણ કે નિયમ કહે છે કે માલ નમૂના જેવો જ હોવો જોઈએ અને તેમાં કોઈ એવી ખામી ન હોવી જોઈએ જે તરત દેખાય નહીં. આ જ બતાવે છે કે માલના વેચાણનો કાયદો ખરેખર આપણા રોજિંદા જીવનમાં એક અદૃશ્ય રક્ષકની જેમ કેવી રીતે કામ કરે છે.